હેલો મિત્રો, તો આપણે અત્યાર સુધી ગુજરાતના જિલ્લાના તાલુકા જોતા હતા. તો એમાં આપણે પહેલાં તો કચ્છ જોયું, એના પછી સૌરાષ્ટ્રના 11 જિલ્લાના તાલુકા જોયા અને તળ ગુજરાતના, ગયા વિડીયોમાં આપણે તળ ગુજરાતના 7 જિલ્લાના તાલુકા જોયા હતા. એમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, પાટણ, મહેસાણા અને અમદાવાદ, આ 7 જિલ્લાના આપણે તાલુકા જોયા હતા. તો હવે આપણે આગળ જોવાના છીએ, પરંતુ એ પહેલાં જેને આ તાલુકા જિલ્લાના તાલુકા ના જોયા હોય તો એ આગળના બે વિડીયો આપણા જોઈ લેજો, 3 વિડીયો, તો એમાં તમારે બધા આવી જશે. અને મિત્રો, ખાસ ડ્રાઈવર કંડક્ટર મિત્રોને નમ્ર વિનંતી કે પરીક્ષા હવે નજીક આવી ગઈ છે, તો વ્યૂ ચેનલમાં જઈ પ્લેલિસ્ટમાં જઈ આ બધા જ વિડીયા જોઈ લેજો, કારણ કે ખૂબ જ ઉપયોગી નીવડશે. તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. હવે આઠમો જિલ્લો જોઈશું આપણે, ખેડા. તો ખેડાનું સૂત્ર છે, ખેડાના તાલુકા યાદ રાખવાનું સૂત્ર છે. તો ખેડાના નડિયાદની મહુધાવાળી માત વસો મહેમદાવાદમાં, કારણ કે કઠલાલના ગઠ્ઠા કપડવંજમાં બહુ નડે છે. જો મિત્રો, સરળતાથી યાદ રહી જાય કે ખેડાના નડિયાદની મહુધાવાળી માત વસો મહેમદાવાદમાં, કે તમે મહેમદાવાદમાં ખેડાના નડિયાદની મહુધાવાળી માતાને કહેવામાં આવે કે તમે મહેમદાવાદમાં રોકાઈ જાઓ, કારણ કે જો આગળ જશો તો કઠલાલના ગઠ્ઠા એટલે કે કઠલાલના ખાડા તમને કપડવંજમાં બહુ નડશે. એટલે સરળતાથી યાદ રહી જાય કે ખેડાના નડિયાદની મહુધાવાળી માત વસો મહેમદાવાદમાં, કારણ કે કઠલાલના ગઠ્ઠા કપડવંજમાં બહુ નડે છે. એટલે મિત્રો, ખેડા ઉપરથી પહેલું ખેડા, બીજું નડિયાદ, ત્રીજું મહુધાવાળી એટલે ત્રીજું મહુધા, પછી મહુધાવાળી માત, માત એટલે માતર, પછી વસો એટલે વસો, પછી મહેમદાવાદ એટલે મહેમદાવાદ, પછી કારણ કે કઠલાલના, કઠલાલ એટલે કઠલાલ, પછી ગઠ્ઠા તો ગ ઉપરથી ગલતેશ્વર અને ઠા ઉપરથી ઠાસરા, ગલતેશ્વર અને ઠાસરા, અને છેલ્લું કપડવંજમાં બહુ નડે છે તો કપડવંજ ઉપરથી કપડવંજ. તો સરળતાથી યાદ રહી જાય, ખેડાના નડિયાદની મહુધાવાળી માત વસો મહેમદાવાદમાં, કારણ કે કઠલાલના ગઠ્ઠા કપડવંજમાં બહુ નડે છે. તો ખેડા, નડિયાદ, મહુધા, માતર, વસો, મહેમદાવાદ, કઠલાલ, ગલતેશ્વર, ઠાસરા અને કપડવંજ. હવે આપણે મિત્રો આગળ જોઈશું નવમો જિલ્લો પંચમહાલ. તળ ગુજરાતનો નવમો જિલ્લો પંચમહાલ. તો પંચમહાલનું સૂત્ર છે, પંચમહાલના ગોધરા શહેર હાલો, કાલો જાંબુ મોંઘો છે. જો મિત્રો, આ પણ સરળતાથી યાદ રહી જાય કે બીજા બધા કાલો જાંબુ જે હોય એ મોંઘો હ, પણ તમે ચો હેડો? પંચમહાલના ગોધરા શહેર હેડો. તો એ ઉપરથી યાદ રહી જાય, પંચમહાલના ગોધરા શહેર હાલો, કાલો જાંબુ મોંઘો છે. તો એના ઉપરથી યાદ રહી જાય કે ગોધરા ઉપરથી પહેલું ગોધરા, પછી શહેર ઉપરથી શહેરા, પછી હાલો ઉપરથી હાલોલ, કાલો ઉપરથી કાલોલ, જાંબુ ઉપરથી જાંબુઘોડા, પછી મોગો તો મો ઉપરથી મોરવા હડફ અને ગો ઉપરથી ઘોઘંબા. તો મિત્રો, આ 7 તાલુકા છે, તો આપણને આ રીતે યાદ રહી જાય, પંચમહાલના ગોધરા શહેર હાલો, કાલો જાંબુ મોંઘો છે. તો ગોધરા, શહેરા, હાલોલ, કાલોલ, જાંબુઘોડા, મોરવા હડફ અને ઘોઘંબા. હવે મિત્રો, આપણે આગળ જોઈશું 10મો જિલ્લો મહીસાગર. તો મહીસાગર જિલ્લાની તાલુકાની ચાવી કે સૂત્ર આ પ્રમાણે છે. મહીસાગરના લુખ્ખા બાલાવીર થવા કડાણાના સંતરા ખાવા પડે. મહીસાગરનો એક લુખ્ખો હોય, એને કહેવામાં આવે કે મહીસાગરના લુખ્ખા બાલાવીર થવા, બાલાવીર એટલે મહાન થવા માટે કડાણાના સંતરા ખાવા પડે. તો મિત્રો, આ રીતે સરળતાથી આપણને યાદ રહી જાય કે મહીસાગરના લુખ્ખા બાલાવીર થવા કડાણાના સંતરા ખાવા પડે. તો લુ ઉપરથી લુણાવાડા, ખા ઉપરથી ખાનપુર, બાલા તો એના ઉપરથી બાલાસિનોર, પછી વીર, વીર ઉપરથી વીરપુર, કડાણા ઉપરથી કડાણા અને સંતરા ઉપરથી સંતરામપુર. તો આ રીતે સરળતાથી યાદ રહી જાય. 6 તાલુકા છે. તો મહીસાગરના લુખ્ખા બાલાવીર થવા કડાણાના સંતરા ખાવા પડે. તો લુણાવાડા, ખાનપુર, બાલાસિનોર, વીરપુર, કડાણા અને સંતરામપુર. પછી મિત્રો, આગળ જોઈએ તો 11મો તાલુકો છે, આ 11મો જિલ્લો છે આણંદ.
તો આણંદના તાલુકા જોઈએ તો એ જોવા માટેનું સૂત્ર છે, આણંદ તારા ખંભાતને આંક ઉમરેઠમાં, અને ધ્યાન રાખજે બોર ખાવાથી પેટ સોજી જાય છે. જો આણંદ કહેવામાં આવે તારા ખંભાતને આંખ ઉમરેઠમાં, ઉમરેઠના જોડે એની આંકણી કર કે આણંદ તારા ખંભાતને આંખ ઉમરેઠમાં, અને એના માટે તું ધ્યાન રાખજે કે બોર બહુ ના ખાતો, કારણ કે બોર ખાવાથી પેટ સોજી જાય છે. તો આ રીતે યાદ રહી જાય, આણંદ તારા ખંભાતને આંખ ઉમરેઠમાં અને ધ્યાન રાખજે બોર ખાવાથી પેટ સોજી જાય છે. તો આણંદ ઉપરથી આણંદ, તારા ઉપરથી તારાપુર, ખંભાત ઉપરથી ખંભાત, પછી આંક ઉપરથી આંકલાવ, ઉમરેઠ ઉપરથી ઉમરેઠ, પછી આગળ જતા બોર ઉપરથી બોરસદ અને પેટ ઉપરથી પેટલાદ, અને સોજી જાય એટલે સોજી ઉપરથી સોજિત્રા. તો આણંદના આ રીતે 8 તાલુકા યાદ રહી જાય. આણંદ તારા ખંભાતને આંખ ઉમરેઠમાં અને ધ્યાન રાખજે બોર ખાવાથી પેટ સોજી જાય છે. તો આણંદ, તારાપુર, ખંભાત, આંકલાવ, ઉમરેઠ, બોરસદ, પેટલાદ અને સોજિત્રા. હવે આગળ જોઈએ મિત્રો આપણે તો તળ ગુજરાતનો 12મો જિલ્લો વડોદરા. તો વડોદરાનું સૂત્ર છે, વડોદરાના વાસી ડેડ પાસા કર. વાસી ડેડ એટલે મરી ગયેલા હોય, બરાબર, અને વાસી એટલે પડ્યા રહ્યા હોય, તો કે વડોદરાના વાસી ડેડ, વડોદરામાં જે કંઈક કોઈ રોગચાળો હોય કે ગમે તે હોય એનાથી મૃત્યુ પામ્યા હોય તો ખાલી એટલું યાદ રાખવાનું, વડોદરાના વાસી ડેડ પાસા કર. તો વડોદરા ઉપરથી પહેલું વડોદરા, પછી વાસી, વાસી ઉપરથી વા ઉપરથી વાઘોડિયા અને સી ઉપરથી શિનોર, વા ઉપરથી વાઘોડિયા અને સી ઉપરથી શિનોર. પછી ડે ડ, તો ડે ઉપરથી ડેસર અને ડ ઉપરથી ડભોઈ. પછી પાસા, તો પા ઉપરથી પાદરા અને સા ઉપરથી સાવલી. પાસા તો પા ઉપરથી પાદરા અને સા ઉપરથી સાવલી. પછી કર, તો કર ઉપરથી કરજણ. તો આ રીતે આઠે આઠ તાલુકા આપણને વડોદરાના યાદ રહી જાય કે વડોદરાના વાસી ડેડ પાસા કર. તો વડોદરા, વાઘોડિયા, શિનોર, ડેસર, ડભોઈ, પાદરા, સાવલી અને કરજણ.
હવે મિત્રો, આપણે આગળ જોઈશું 13મો જિલ્લો છોટાઉદેપુર. તો છોટાઉદેપુરની ચાવી છે, એનું સૂત્ર છે, છોટાઉદેપુરમાં સંખેડાનો કબો જૈન છે. છોટાઉદેપુરમાં સંખેડાનો કબો જૈન છે. તો એના ઉપરથી યાદ રહી જાય. તો પહેલું છોટાઉદેપુર, બીજું સંખેડા ઉપરથી સંખેડા, કબો, ક ઉપરથી કવોટ, ક ઉપરથી કવોટ અને બો ઉપરથી બોડેલી. ક ઉપરથી કબોટ અને બો ઉપરથી બોડેલી. પછી જૈન, તો જૈન એટલે જેતપુર, જે ઉપરથી જેતપુર. પણ કયું જેતપુર આવ્યું? તો પાવી જેતપુર, પાવી જેતપુર. અને ન ઉપરથી નસવાડી. કયું? ન ઉપરથી નસવાડી. તો આ રીતે આપણને સરળતાથી યાદ રહી જાય કે છોટાઉદેપુરમાં સંખેડાનો કબો જૈન છે, તો છોટાઉદેપુર, સંખેડા, કવોટ, બોડેલી, પાવી જેતપુર અને નસવાડી. હવે મિત્રો, 14મો જિલ્લો છે તળ ગુજરાતનો 14મો જિલ્લો ભરૂચ. તો ભરૂચના તાલુકા યાદ રાખવાનું સૂત્ર છે, ભરૂચના અંકલેશ્વરની વાલી હાંસોટ જવા આને ઝઘડિયા જવું પડે. ભરૂચના અંકલેશ્વરની વાલી એટલે ભરૂચમાં અંકલેશ્વરની એક વાલી હોય, એને કહેવામાં આવે કે હાંસોટ જવા અને ક્યાં જવું પડે? પહેલાં ઝઘડિયા જવું પડે. આટલું યાદ રાખવાનું. ભરૂચના અંકલેશ્વરની વાલી હાંસોટ જવા અને ઝઘડિયા જવું પડે. તો આના ઉપરથી આપણે તાલુકા જોઈએ તો પહેલું ભરૂચ ઉપરથી ભરૂચ, અંકલેશ્વર ઉપરથી અંકલેશ્વર, પછી વાલી, વાલી એટલે વાલિયા, પછી હાંસોટ ઉપરથી હાંસોટ, પછી જવા, જવા એટલે જ એટલે જંબુસર અને વા એટલે વાઘરા. જ ઉપરથી જંબુસર અને વા ઉપરથી વાઘરા. પછી આ ને, તો આ ઉપરથી આમોદ, આ ઉપરથી આમોદ અને ને ઉપરથી નેત્રંગ. આ ઉપરથી આમોદ અને ને ઉપરથી નેત્રંગ. અને ઝઘડિયા જવું પડે એટલે ઝઘડિયા ઉપરથી ઝઘડિયા. તો આ રીતે આપણને ભરૂચના નવે નવ તાલુકા યાદ રહી જાય. તો ખાલી આટલું જ યાદ રાખવાનું, ભરૂચના અંકલેશ્વરની વાલી હાંસોટ જવા આને ઝઘડિયા જવું પડે. તો એના ઉપરથી યાદ રહી જાય ભરૂચ, અંકલેશ્વર, વાલિયા, હાંસોટ, જંબુસર, વાઘરા, આમોદ, નેત્રંગ અને ઝઘડિયા. તો મિત્રો, આ આપણે 7 જિલ્લાના તાલુકા જોયા. હવે આપણે પાછળ 7 જિલ્લા બાકી રહ્યા છે, તો એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈ લઈશું. પણ ત્યાં સુધી જો કોઈએ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય અને આ વિડીયો જોતા હોય અને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, કારણ કે આગળ હવે ડ્રાઈવરની પરીક્ષાના તો 15 જ દિવસ બાકી છે. 28 તારીખે એની એક્ઝામ છે. તો એ પહેલાં હું ગણિતના 4-5 વિડીયો બનાવવા માગું છું કે જે સરળતાથી તમને ગણિત આવડી જાય. તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં જિલ્લા જોઈ લઈશું સાત, અને એના પછી ગણિતના વિડીયો સ્ટાર્ટ કરીશું. તો એ જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આગળ આપણે જોઈશું નેક્સ્ટ વિડીયોમાં.